બીજી તારીખે દશેરાના દિવસે જે રાજકોટમાં દર વર્ષે પરંપરાગત લગભગ વર્ષથી કાર્યક્રમ થઈ રહ્યો છે આ વખતે પણ આ પ્રેરિત દશેરાના દિવસે આ દિવસે તમે આપણા સમાજમાં જે જે અલગ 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 ધર્મના લોકો જે ભેદભાવ કરીને ઊભા કરવામાં આવેલી જે માન્યતાઓ છે એ એક અસુરી શક્તિ છે અને અસુરી શક્તિના નાશ માટે વર્ષોથી પરંપરાગત આ રાવણ દહન નો કાર્યક્રમ થાય છે બીજી તારીખે રેસકોર્સ ગ્રાઉન્ડ માં રાવણ કુંભકર્ણ અને મેઘનાદ આ ત્રણ પુતળાઓનું ત્યાં દહન કરવામાં આવશે અને જાહેર કાર્યક્રમ છે અને આ કાર્યક્રમની અંદર અમારા અધ્યક્ષ આ વખતે રાવણ દહનના અધ્યક્ષ છે ભાઈ શ્રી કૌશિકભાઈ સરદારા એમના અધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમ છે આયોજન કરવામાં આવેલું છે અને સર્વે જનતાના માટે લાભ લેવા અને ખાસ તો પધારવા માટે ભાવભર્યું આમંત્રણ લગભગ રાવણ જે છે તે ચોપન ફૂટ છે કુમકરણા છે પિસ્તાલીસ ફૂટ છે અને મેઘના છે ચાલીસ ફૂટ છે ત્રણ પુતળાઓ નું દહન કરવામાં આવશે